નવાપુરા પોલીસની ટીમ દ્વારા છેલ્લા છ મહિનાથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા ઇન્ચાર્જ ડીસીપી ઝોન બે શ્રી જ્યોતિ પટેલ સાહેબ તથા મદદનીશ police commissioner C division Shri AP Rathwa સાહેબનાઓ દ્વારા સમન્સ વોરંટથી વધુમાં વધુ બજવણી કરી અસરકારક કામગીરી કરવા અંગેની સૂચના આપેલ હોય, જે અનુસંધાને આઠમા એડી ચીફ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટ, દિવાળીપુરા કોર્ટ, વડોદરા શહેરનાઓ દ્વારા આરોપી કિશન ભીખાભાઈ કહાર, રહેઠાણ નવાપુરા, સિંધીની ચાલ, કહાર મોહલ્લો, વડોદરા શહેરનાઓને છ માસની સજા તથા આઠ લાખ ઓગણચાળીસ હજાર પાંચસો ને બાસઠ રૂપિયાનો દંડની સજા થયેલ હોય. આરોપી સજામાંથી બચવા માટે આ દિવસ સુધી નાસતો ફરતો હોય, જેથી નામદાર કોર્ટમાંથી સદર આરોપીનું ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં સીઆરપીસી કલમ સિત્તેર મુજબની ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યો હતો. જેથી નવાપુરા પોલીસ સ્ટેશનના police inspector Shri H L Ahir નાઓના માર્ગદર્શન હેઠળ આરોપીની તપાસ કરાવડાવી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ હેડ કોન્સ્ટેબલ તુલસીદાસ ભોગીલાલ નાઓને નાસતા ફરતા આરોપી કિશન ભીખાભાઈ કહાર, રહેઠાણ નવાપુરા, સિંધીની ચાલ, કહાર મોહલ્લો, વડોદરા શહેરને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.